નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. Techno Gujaratની Techno Gujarat યુટ્યુબ ચેનલમાં હું બેલા સાપરિયા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. હાર્દિક.
જો તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરો, જેથી આ ચેનલ પર આવતા દરેક અવનવા વિડીયોની નોટિફિકેશન આપને મળી રહે. જો તમે Techno Gujaratના whatsapp ગ્રુપમાં જોડાવા ઈચ્છો છો તો વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક આપેલ છે. આ માટે તમે ચેનલનું અબાઉટ પેજ પણ વિઝિટ કરી શકો છો અથવા eight nine eight zero nine three nine three nine four નેવ્યાશી એંશી ત્રાણું ત્રાણું ચોરાણું પર સંપર્ક કરો.
Base checked. Folder.
નમસ્કાર મિત્રો, હું છું સાબરકાંઠાથી સંદીપ, આપ સૌ મિત્રોની સમક્ષ ફરી એક નવા વિડીયો સાથે. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે એનવીડીએના જે સેટિંગની સિરીઝ ચાલુ કરી છે, તો એની અંદર આપણે બે ત્રણ વિડીયોઝ સેટિંગના મૂક્યા છે ચેનલ ઉપર. જો ના જોયા હોય તો Techno Gujarat YouTube channel open કરી પ્લેલિસ્ટમાં જજો, ત્યાં તમને એનવીડીએનું પ્લેલિસ્ટ મળી જશે, ત્યાંથી જોઈ શકો છો. તો આજના વિડીયોની અંદર આપણે આગળના સેટિંગ વિશે જોઈશું. તો આપણે એનવીડીએ મેનુને ઓપન કરીશું, ઇન્સર્ટ સાથે આપણે એન પ્રેસ કરીશું. તો હું અહીંયા ઇન્સર્ટ એન કરું છું.
N V D A menu.
Okay, અહીંયા મેં ઇન્સર્ટ એન કર્યું. હવે આપણે ડાઉન એરો કી પ્રેસ કરીશું.
Preferences, exit X, exit X, preferences submenu P.
Okay, તો પહેલું જ છે પ્રેફરન્સ. હવે એકવાર આપણે રાઈટ એરોને પ્રેસ કરીશું.
Settings, S.
Okay, right arrow કરી તો પહેલું આવ્યું સેટિંગ. સેટિંગ ઉપર આપણે એન્ટર કરીશું.
N V D A settings. General, normal configuration, dialog, category.
Okay, તો અહીંયા પહેલું છે
General one of seventeen.
General, જે આપણે ઓલરેડી વિડીયો બનાવી દીધો છે.
Speech two of seventeen.
એના પછી છે સ્પીચ, તો આપણે સ્પીચ પણ જોઈ લીધું છે.
Braille three of seventeen.
એના પછી ત્રીજા નંબરનું ઓપ્શન છે બ્રેલ. તો બ્રેલની અંદર અત્યારે કોઈ ડિવાઇસ મેં કનેક્ટ નથી કરેલું, તો આપણે એને સ્કીપ કરીશું. એની અંદર બ્રેલ ડિસ્પ્લે કે ઓર્બિટ કે કોઈ પણ ડિવાઇસ તમે કનેક્ટ કરો તો એના રિલેટેડ સેટિંગ છે, તો આપણે એને સ્કીપ કરીશું.
Audio four of seventeen.
Okay, એના પછી ચોથું છે ઓડિયો. હું ડાઉન એરો ડાઉન એરો કરીને નીચે જાઉં છું. તો આપણે ઓડિયો ઉપર અત્યારે કર્સર છે, તો આપણે ઓડિયોમાં જોઈએ શું શું છે. એકવાર આપણે ટેપ કી પ્રેસ કરીશું.
Audio property page, audio output device. Microsoft Sound Mapper collapsed Alt plus D.
Okay, પહેલું છે ઓડિયો આઉટપુટ ડિવાઇસ, તો આપણે અપ ડાઉન એરોથી ચેક કરી શકશું.
Speakers, R E A L T E K, R, audio.
બે ઓપ્શન છે, speaker Realtek
Microsoft Sound Mapper.
અને માઇક્રોસોફ્ટ સાઉન્ડ મેપર. અહીંયા by default Microsoft sound mapper ઉપર હોય છે, પણ જો તમે સ્પીકર ઉપર રાખશો તો એનાથી શું થશે કે માની લો કે તમે બ્લૂટૂથ ડિવાઇસ કે એવું કંઈ કનેક્ટ કર્યું છે, તો તમારો જે સોંગ કે મ્યુઝિક કે કાંઈ અવાજ હશે બ્લૂટૂથ સ્પીકરમાં આવશે, અને અહીંયાથી જો તમે આ સ્પીકર રાખ્યું હશે તો એનવીડીએનો અવાજ સ્પીકરમાં આવશે. તો એ એના રિલેટેડ છે. તમારે અન્ય કોઈ સાઉન્ડ કાર્ડ કનેક્ટ કર્યા હશે તો એ પણ આની અંદર બતાવશે તમને.
Speak Microsoft.
ફરી આપણે ટેપ કી પ્રેસ કરીશું.
Audio ducking mode. No ducking collapsed Alt plus U.
Okay, તો ઓડિયો ડકિંગ મોડ છે, એ તો આપ સૌ મિત્રો જાણો જ છો કે ઓડિયો ડક થાય જ્યારે માની લો કે તમે કોઈ સોંગ કે એવું કંઈ વગાડો છો અને તમારું એનવીડીએ બોલે તો ઓલો ઓડિયો એ ડક થાય. ફરી આપણે ટેપ કીને પ્રેસ કરીશું.
Volume of N V D A sounds follows voice volume not checked.
Okay, તો આ જેટલો તમે મ્યુઝિક કે ઓડિયોનો અવાજ રાખો એ જ અવાજ તમારો એનવીડીએનો પણ લે, પ્લસ માઇનસ બંને સાથે જ થાય, એના રિલેટેડ છે. તો એ not check છે. આપણે ટેપ કરીશું.
Volume of N V D A sounds one hundred.
Okay, અહીંયાથી તમે એનવીડીએ સાઉન્ડનું વોલ્યુમ પ્લસ માઇનસ કરી શકો છો. પેજ અને પેજ ડાઉન અપથી કરશો તો ટેન ટેન પર્સન્ટ થશે, લેફ્ટ રાઇટ એરોથી એક એક પર્સન્ટ. ફરી ટેપ કરીશું.
OK.
Okay છે, તો ઓડિયોની અંદર આટલું જ છે. આપણે ઓકે ઉપર પ્રેસ કરી દઈએ. આપણે બીજું પણ ઓપ્શન સાથે સાથે જોઈ લઈએ. ફરી આપણે એનવીડીએ મેનુમાં જઈશું,
N V D A met preferences submenu P.
Preference, right arrow, સેટિંગમાં enter, down down arrow કરીશું.
Settings S. N V D A Speech Braille three of Audio four of seventeen.
Audio જોઈ લીધું, એના પછી છે
Vision five of seventeen.
Vision. તો વિઝન ઉપર આવી ગયા. હવે આપણે અહીંયા ટેબ કી પ્રેસ કરીશું.
Vision property page configure visual aids. Visual highlight grouping. Enable highlighting not checked Alt plus E.
Okay, તો આમાં ટોટલી બ્લાઇન્ડ માટે કંઈ એટલા ખાસ સેટિંગ નથી, બધા પાર્સલી બ્લાઇન્ડ માટે છે. તો પહેલું છે વિઝ્યુઅલ જે હોય એ હાઇલાઇટ થાય, એને not check check રાખી શકો છો. ફરી ટેપ કરીશું.
Highlight system focus not checked Alt plus C.
જે સિસ્ટમનું ફોકસ હોય એ હાઇલાઇટ થાય એના માટેનું છે. ફરી ટેપ કરીશું.
Highlight navigator object not checked Alt plus O.
જે નેવિગેટર ઓબ્જેક્ટ હોય એ હાઇલાઇટ થાય. ફરી ટેપ કરીશું.
Highlight browse mode cursor not
browse મોડનું જે કર્સર હોય એ જો આને તમે ચેક રાખો તો હાઇલાઇટ થાય, not check રાખો તો ન થાય.
Screen curtain grouping. Make screen black. Immediate effect. Not checked.
Okay okay તો આ સ્ક્રીન કર્ટન છે જે તમે આપણે મોબાઈલની અંદર કેમ આપણે ડાર્ક સ્ક્રીન કરીએ છીએ ને, ટોકબેકમાં હાઇડ સ્ક્રીન આખી બ્લેક થઈ જાય, તો એ સેમ વસ્તુ છે. આને તમે ચેક કરી દેશો તો ખાલી તમે એનવીડીએનો અવાજ સાંભળી અને નેવિગેટ કરી શકશો. બાકી સ્ક્રીન આખી તમારી જે ડિસ્પ્લે છે એ આખી બ્લેક દેખાશે, ડિસ્પ્લેમાં કંઈ દેખાશે નહીં. એ પ્રાઇવેસી માટે છે, જો બ્લાઇન્ડને કંઈ કામ કરવું હોય, ડેટા વિઝ્યુઅલ ના કરવો હોય તો. ફરી ટેપ કરીશું.
Always show a warning when loading.
Screen curtain checked Alt plus S.
Okay, તો આને જો તમે ચેક રાખશો તો જ્યારે જ્યારે તમે જે ડાર્ક સ્ક્રીન કરશો લેપટોપની તો તમને દરેક વખત વોર્નિંગ પૂછશે કરવી છે કે નહીં, એ તમે ચેક not check રાખી શકો છો. ફરી ટેપ કરીશું.
Play sound when toggling screen curtain checked Alt plus P.
Okay, તો જ્યારે તમે સ્ક્રીનને કર્ટન કરો એટલે કે ડાર્ક કરો ત્યારે તમને સાઉન્ડ આવે, એનું ચેકબોક્સ છે.
Space not checked. Space checked.
તમે અહીંયા સ્પેસ બટનથી ચેક not check કરી શકશો. ફરી આપણે ટેપ કરીશું તો અહીંયા આપણે ઓકે કરી દઈશું.
OK.
ઓકે, તો આશા રાખું છું કે આપ સૌ મિત્રોને નવી જાણકારી મળી હશે. તો નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળના સેટિંગ વિશે જોઈશું. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે. જય જય ગરવી ગુજરાત.
O B S Studio twenty-seven point start virt stop rec.